હેલો ડિયર ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું Bhavika Bhayani. નમસ્કાર, હેટ્સ કિચનમાં આપ સૌનું સ્વાગત છે. હેટ્સ કિચનના યોર્સ કિચનમાં આજે આપણે બનાવીશું સી બ્લોકની સેકન્ડ ફ્લોરની પાયલ પટેલની favourite recipe lilavanikachori. Lilavanikachori બનાવવા માટે પાયલ પટેલે અમારા જેવા ત્રણ ચારને આસિસ્ટન્ટ રાખેલા હતા. જુઓ આ કચોરી કઈ રીતે બની તે જુઓ અને સાંભળો. શિયાળામાં ખાસ ખવાતી આ lilavanikachori કેવી રીતે બનાવી તે આપણે જોઈએ. સૌપ્રથમ તુવેરના દાણા કાઢી લઈશું અને વટાણાના દાણા પણ કાઢી લઈશું. બંનેને મિક્સ કરી લઈશું. આદુના ટુકડા બે છાલ ઉતારીને નાખીશું, લીલા મરચાંના કટકા કરી નાખીશું અને કોથમરીને નાખીશું. આ બધા મિક્સરને આપણે મિક્સર જારમાં લઈ ચાલુ બંધ કરી અને આપણે પીસવાનું છે. હવે એક કડાઈમાં ચારથી પાંચ પાવડા તેલ મૂકીશું. તેલ ગરમ થઈ જાય પછી જીરું અને હિંગ નાખવાના છે. ક્રશ કરેલું મિક્સર આપણે આ કડાઈમાં નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ધીમા તાપે દાઝે નહીં એમ બધું મિક્સર સરસ રીતે શેકાઈ જવું જોઈએ. ગેસ બંધ કરી કાજુ બદામના કટકા, કિસમિસ અને સફેદ તલ નાખી ફરીથી મિક્સરને મિક્સ કરી લેવાનું છે. વટાણા અને તુવેરમાં આપણે આદુ મરચાં કોથમરી નાખ્યું, સાથે લીલા ટોપરાના ઝીણા ઝીણા કટકા પણ આપણે નાખેલા હતા. તેનો વીડિયો લેવાનો રહી ગયો છે, તો એ આપ બધાની જાણ માટે. બધું બરોબર મિક્સ થઈ ગયા બાદ સ્વાદ અનુસાર નમક નાખીશું અને સમારેલી કોથમરી નાખીશું. મિક્સ કરી લઈશું. ગરમ મસાલો નાખીશું, લીંબુનો રસ નાખીશું.
ખટાશની સાથે સાથે ગળાશ પણ જોઈએ ને, એટલે આપણે ખાંડ નાખીશું. બધું મિક્સ કરી અને એક મોટી થાળીમાં તેને પાથરી અને ઠરવા દેવાનું છે. મિક્સર ઠરે ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈશું. થોડો રવાને મિક્સરમાં ક્રશ કરી અને રવો લેવાનો છે અને મેંદો લેવાનો છે. બંનેને ચારી અને આપણે તેનો લોટ બાંધી લઈશું. સરખું તેલનું મોણ અને નમક નાખી અને તેનો કડક એવો લોટ બાંધવાનો છે. લોટ બાંધવામાં માસ્ટર અમારા ભૂમિદેવીએ ઊંધા ગોઠણિયા ભેર લોટને સરસ મજાનો ટૂપ્યો. મિક્સર ઠરી ગયું છે. હવે આપણે તેમાંથી ગોળા વાળી લેવાના છે. પાયલ અને તેના બે આસિસ્ટન્ટ ગોળા વાળે છે અને હું વિડીયો ઉતારું છું. <laughs> બધા ગોળા વળાઈ જાય પછી લોટમાંથી નાના નાના લુવા કરી અને તેને વણતું જવાનું, કાપતું જવાનું અને ભરતું જવાનું. આવી રીતે lilavanikachori તૈયાર થઈ રહી છે. જુઓ, મીડિયમ તાપે તેલમાં બધી કચોરીને તળી લેવાની છે. lilavanikachori રેડી છે. તેનું પ્લેટિંગ કરશું અને મીઠી અને તીખી ચટણી સાથે સર્વ કરશું. જુઓ, મોંમાં પાણી આવી ગયું ને? તો તો કેવી લાગી આ lilavanikachori? મસ્ત ને? તો જલ્દીથી વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરી દેજો. સારું ત્યારે આવજો.